આજરોજ surat સહિત દેશભરમાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે કડોદરા ખાતે આવેલ ગોપીન ફૂડ ફ્રૂટ માર્કેટમાં પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનિલભાઈ જૈન દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા હતા. અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસને લઈને શહેરમાં ઠેર ઠેર ધ્વજવંદનની કાર્યક્રમની આયોજન કરીને ઉજવણી કરવામાં આવી રહી છે. એવામાં કડોદરા ખાતે આવેલ ગોપીન ફ્રૂટ માર્કેટ ખાતે મહાવીર જૈનના ડિરેક્ટર અનિલભાઈ જૈન દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ફ્રૂટ માર્કેટના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવનારા પંદરમી સપ્ટેમ્બરના રોજ ગોપીન ફ્રૂટ માર્કેટનું ઉદ્ઘાટન થનારું છે અને જેમાં અનિલભાઈ જૈન તેમજ તેમના વેપારી મિત્રો દ્વારા આ માર્કેટના ઉદ્ઘાટનમાં સર્વ વેપારી બંધુઓ તેમજ સમગ્ર જનતાને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.